સતકલ સાહેબ, સિદ્ધાંત સાત, ભાગ તેર, અત શ્રી સકર્તા નામ વિશેષણ નામ સપ્તમ સિદ્ધાંત નિર્ણય વિશ્વબમ વિધ્વંસ નિધિ ગ્રંથ વિશે બારમા ચોપાઈથી આપણે આગળ વાંચીશું. તેહી રામ કે જય પુરુષ આદિ ભવે ઉપજિત અંશ પરમહી કરતા સેતી સનમંદ સમાધિક પામિક સકલ મરમહી. તે વિશેની કે તે વિશેની એટલે કે કર્તા સંબંધી સમજ તો સંસારના જીવનને ઉત્પન્ન કર્યા તે અગાઉ કરતા કર્તાનો પરમહંસ હતો. તે પરમ ગુરુને જ હતો કે તેમણે કર્તાની સાથે એકમેક તદાકાર તદત થઈને ધ્યેય ધારણ કરી રહેલ હોવાથી સંસાર રચનારા સદળા ભેદને જાણી શક્યા છે. તે તનુ પરમ ધરત ભૂમિ નર ન પર સદન હુમકો લઈ આવે જિનકી પૂંછ પરમ પરમ કી તે પતિ નામ ધરાવે. તે પણ તે જ પુરુષ સકર્તાની સાથે વિભૂતિવાળું શરીર ધારણ કરીને સર્વશક્તિમાન સકર્તા સત્કેવલનો આદેશ લઈને અવની ઉપર આવે છે, જેમનામાં ઇહોલોકની અને પરલોકની પણ હકીકત જાણ જાણવાની શક્તિઓ હોય છે. તેવી શક્તિઓ ધરાવનારા પુરુષ આ અખિલ બ્રહ્માંડના રચનાર માલિકનું નામ જગતના જીવો જણાવી શકે છે. તેઓ દ્રઢતાપૂર્વક ધારણ કરી શકે છે અને તે સકર્તા સત્કેવલ નામ પ્રમાણભૂત છે. તેહી નામ ભજવે તે કે લાયક નિજપતિ પતે પગન કે સહિત વિશેષણ સામર્થ કે સામા નિજકુ જય લગન કે. તે નામ સંસારના જીવોને ભજવાને યોગ્ય હોવાથી પોતાના માલિક સ્વયં કરતા પતિ જ વિશ્વાસ કરનારા છે. તે સિવાય સંસારમાં કર્તાની યોગ્ય યોગ્યતાવાળા જે ભવવાચક નામો છે તે સર્વશક્તિમાનની સમાનતા અર્થસૂચક હોવા છતાં વિશ્વાસપૂર્ણ નથી. ભાવવાચક નામો તો માત્ર સકર્તા કેવલ જ કટાવી શકે તેમ છે. કહું કરતા કે નામ વિશેષણ જેનું અર્થ સમજાય સૃષ્ટિ મહી કોઈ નહીં ઇતન મેં તે વિધિ તદીપ લખાઈ.
હવે કર્તાના નામમાં નિર્ણય આપી ઉદ્દેશવાળા ઉદ્દેશવામાં આવે છે કે તેનો અર્થ હું કહી સમજાવું છું, કારણ કે અત્યાર સુધી આ સમસ્ત સૃષ્ટિમાં આ લોકો તથા પરલોકોમાં તેવા વિશેષણો આપીને કોઈએ એમના ઓળખાવ્યા જ નથી. તેથી અત્રે વિગતવાર યથાર્થ વર્ણન કરવામાં આવે છે. આદ કરતા સ્વેક સબન કે સ્વરાજ નિજ કરુણેશુ વલબિનુ કૈવલ કે તની બંદના નિજપતિ નામે નવેસુ. તેમના નામનું આજ આ રહ્યા આ કરતા સ્વેક સબકે એટલે સર્વના માલિક, સ્વરાજ એટલે કરુણેશ એટલે કૈવલ એટલે એ નામનો અર્થ નીચે મુજબ છે. સનાતન સત અસત અદ્વૈત સકળ સૃષ્ટિના રચનાર હોય, પોતે એકલા માલિક છે, તેમજ સર્વ સંસારના એક જ સ્વતંત્ર સત્તાધીશ છે અને તેમના કૃત સર્જનના કાર્યમાં બીજા કોઈની હસ્તક્ષેપ છે જ નહીં. તેથી સ્વયં પોતે જ સ્વરાજે હોય, સર્વ પ્રાણી માત્રના ઉપર તેનું દયા કરુણા પ્રેમ કરનાર હોય, આવા કોઈ પણ જાતના વડ વિનાના એટલે કે જેનું કાર્યમાં બીજા કોઈએ કંઈ પણ સહારો વિના સલાહની સહાયતા નથી, તે કેવલ કરતા નામની તંતનું તનનું નિવાસસ્થાન આજે સંસારમાં જુદા જુદા મત પંથોએ મંદિર, ઘર, ધ્વજા વગેરે મૂર્તિ, છબી કે ચિત્રના રૂપમાં ગોઠવી દઈ મંદિરોની પરવસ્થામાં ધ્વજના બંધનમાં નિજપતિના નામનો નિવાસ કરાવેલો છે, પણ તે કોઈ પણ રીતે ઉચિત નથી. સૃષ્ટિની રચના કરવામાં માત્ર કર્તા માલિક એ પોતે જ છે. એને કોઈ બનાવનાર કે કોઈ સહાય કરનાર, કોઈ મદદ કરનાર કોઈ એવું છે નથી. આપણે અમુક ગ્રંથની અંદર આપણે વાંચીએ તો આ ગ્રંથ વાંચીએ એટલે એમ એમ કહેશે કે તમે હવે પછી આ ગ્રંથમાં વાંચો. તેમાં જે પેલું કે આ ગ્રંથમાં વાંચો, પહેલાં તો પેલા પેલા ગ્રંથમાંથી પેલા દેવને પેલા બીજા દેવ માને છે, પેલા વાંચે તો પેલા બીજા દેવ પેલાને માને છે. એકબીજા પર જાણે પેલું ખોડી રમત રમતા હોય તે પ્રમાણે આપણને અનુભવ થાય છે. તો કર્તા માલિક અહીંયા આપણને એમ કહે છે કે મને કોઈ મદદ કે સહાય કરનારું કોઈ હતું જ નહીં. જગતની રચના કરવા માત્ર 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 હું એકલો જ છું અને જગતની અંદર અનેક પ્રકારની ધજા, અનેક પ્રકારના તિલકો, અનેક પ્રકારના ધર્મો જે બન્યા છે અને નિજપતિ તરીકે ઓળખાવે છે, તેમાંને કોઈ પણ કોઈ પણ દેવી દેવતાને ઉચિત નથી કે એને જગત રચ્યું હોય એવું કોઈ સાબિત કરી શકે તેમ નથી, એવું પરમ ગુરુ ખુલાસો કરે છે. આદ કહિત કોઈ હું તન શૂન્ય ભર વિગત એક વિનાઈ, જો કહેશો શૂન્ય સમય સંદિન કે તે તો જળ સંગ નાઈ. પરમ ગુરુ કહે છે કે મહાત બેહાત શૂન્યના શબ્દ દ્વારા જેને ઓળખાવી ન શકાય તેવા અવ્યક્ત એકમાત્ર સનાતન અદ્વૈત સિવાય બીજું કોઈ પણ નહોતું. જો કોઈ એમ કહે કે મહત શૂન્ય તો નિર્વિત છે, એટલે કે કાંઈ ઉપજાવી ના શકે તેવું હોય, તેવા શૂન્યની સાથે મળી રહેવાથી સકર્તા શું શબ્દની કશી અસર ન થઈ? જડસે જડ ઓર મિથ્યા અમસ્તુ બિનકુ વેદ અચેતા, સબ ઘટ ઘટ માં રહે મારા મારા વણ નવ લહે સચેતા. તેવો જવાબ એ છે કે જે નિશ્ચય તનુ નિશ્ચેતન એટલે તેમજ અર્થ વગરનું, માત્ર કહેવા પૂરતું, કોઈ પણ જાતના વિત્ત વગરનું, ચેતના શક્તિ વિનાનું, સદાકાળનું જે શૂન્ય છે તે સર્વ શરીરના ઘાટ ઘાટમાં સબર ભરાઈને વ્યાપક રૂપે રહેલા હોવા છતાં ચેતનવાળું થયું નથી. તેથી સદા સર્વદા ચેતન રૂપ છે. તેને નચેતન કિવા જડ શૂન્યની અસર ક્યાંથી થઈ શકે? એ શૂન્યમાં એવી અસર કરવાથી કોઈ શક્તિ જ નથી. તબે નિજ પતા સતા હું તા અકેલના ખેલ બિના નરસેસુ, એ કુન કે સિર લગે ધરન કુ જબે તે તહીં અમી સેસુ. જ્યારે કલકનો ખેલ એટલે કે સંસારની રચના કર્યા વિના પરમ પુરુષ પરમેશ્વર નિઃસત્ય સ્વરૂપે એકલા જ હતા, એટલે સર્વની ઉગતા શ્રેષ્ઠ પુરુષ હતા, ત્યારે કર્તન નામ તેમના સિવાય બીજા કોઈ શિરે ધરી શકાય તેમ હતું. આટલા માટે સકર્તા સત્કેવલ નામનો અભિષેક મેં એ શ્રેષ્ઠ પુરુષને કર્યો છે. ઓરુ કરતા સભી આદ કરન કે, બીજગ સર્વે સબન કે, પીસે પરમ પરંપરા ચાલી અન્યો અન્ય, જેહી જીનકે તન તન કે. વળી સંસારના સદરા જીવોને ઉત્પત્તિના કારણરૂપ કારણરૂપ બીજના રચનાર આદિ કેવલ કરતા છે. તેમણે એ રચના કરી છે કે પછી સદર બીજકોની પરંપરા અન્ય તત્વ તત્વ પરત્વે ચાલુ જ રહી છે. એટલે કે સ્થાવરથી સ્થાવરના જીવોની ઉત્પત્તિ અને જંગમથી જંગમના જીવોની ઉત્પત્તિ ક્રમ ચાલુ જ રહ્યો છે. અભ્ય કે કહું અર્થ સ્વૈરાચના સ્વયં થકી અત પંદકે, ઓરું નહીં કોઈ અમલ તો તિનકે, આપ મહી કો કુનકે. હવે સ્વરાજ સ્વરાજન અર્થ હું સ્વ એટલે પોતાના, પોતે પોતાના જ આ જગતના ઉત્પન્ન કરેલું છે અને તેમના પર બીજા કોઈનો અમલ નથી. તેથી તેઓ એના રાજન એટલે કે સર્વ સત્તાધીશ, સ્વરાજ એટલે સર્વ સત્તાધીશ છે. એકા એક આપે અવિરામ પાલા, સામેરાજ સર્વેજ્ઞા, આપે આપ અવિત અદા ભવ કે, પામિત નહીં તપે જગત જગને. સહજમાં પ્રાપ્ત થઈ ના શકે એવા અવિરલ અક્ષય મોક્ષ પદના ધણી આપ જ એક અદ્વૈત સકર્તા કેવલ છો અને આપ જ સર્વ નદી સામ્રાજ્ય પદના ચક્રવર્તી પણ ઘણું ભોગવો છો. એટલું જ નહીં પણ આપ સર્વ ઘટના જાણકાર છો. આપની અંદર અખિલ જગતનો અનુભવ કરવાની જે આદ શક્તિઓ હતી તે શક્તિઓ ઉપજણ ઉપજાવાળીથી આપે આ સૃષ્ટિના રચના કરી છે. આપની એ શક્તિઓ કોઈ પણ તપ કરી કોઈની પાસે મેળવી શકે, પણ એ બધી આપની પોતાની જ છે. આ અગાધ શક્તિઓ અખિલ બ્રહ્માંડમાં અનંત વર્ષો સુધી તપ કરીને પણ કોઈ પણ મનુષ્ય અગર તો દૈવી કે દાનવ પ્રાપ્ત કરી શકે તેમ નથી. તો આ પ્રમાણે આપણે સિદ્ધાંત સાતની અંદર બારથી બાવીસ ચોપાઈ સુધી વાંચન કર્યું. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.